સ્વાગત છે તમારું એમજે ટીચિંગમાં. મારું નામ છે મહેતા જય. શું કચ્છની અંદર સ્થાનિક શિક્ષકોની ભરતી કરવામાં આવશે કે પછી જે જાહેરાત છે એ માત્ર ને માત્ર સસ્તી લોકપ્રિયતા છે? આજે હું એના વિશે વાત કરવાનો છું. તમને બધાને ખબર છે કે ગઈકાલે એક જાહેરાત કરવામાં આવેલી, જેની અંદર માત્ર કચ્છમાં સ્થાનિક શિક્ષકોની ટોટલ એકતાલીસો જેટલી જગ્યા ભરવામાં આવશે અને ખાસ કિસ્સામાં ધોરણ એકથી આઠમાં એટલે કે વિદ્યા સહાયકમાં ભરતી કરવામાં આવશે અને આખી આખી નોકરી તમારે કચ્છમાં જ કરવાની રહેશે અને તમને બદલી નહીં મળે એવી શરતને આધીન રહી અને ભરતી કરવામાં આવશે. જેમાં ધોરણ એકથી પાંચમાં ટોટલ પચીસો અને છથી આઠમાં ટોટલ સોળસો જેટલી જગ્યા ભરવામાં આવશે. હવે આવી એક જાહેરાત આવી, આ જોઈને ઘણા બધા લોકોએ કીધું કે ના, બહુ સારું છે આ, બરાબર. પહેલી નજરે જોતા એવું જ લાગે કે બહુ સારું છે, કારણ કે કચ્છની અંદર વારંવાર શિક્ષકોની ઘટ હોય છે. જ્યારે પણ ભરતી કરવામાં આવે તે પછી અમુક વર્ષ પછી બદલી થતી હોય છે અને મોટાભાગના જે લોકો છે એ પોતાનું વતન લઈ લેતા હોય છે, બરાબર. એટલે પાછી ત્યાંની જે સ્કૂલો છે તેમાં શિક્ષકોની ઘટ પડે છે અને વિદ્યાર્થીઓનું એજ્યુકેશન છે એ બગડતું હોય છે. તો આ ન થાય એટલા માટે આવી એક જાહેરાત કરવામાં આવેલી છે. પણ તમે વ્યવસ્થિત આને જોવો ને તો મારા ખ્યાલ પ્રમાણે અત્યારના જે કચ્છનો માહોલ ક્રિએટ થયો છે એને શાંત પાડવા માટે જ માત્ર ને માત્ર એવી જાહેરાત કરવામાં આવેલી છે. બાકી આવી કોઈ ભરતી થશે નહીં અને થશે તો એ બહુ થોડી ગમતી થશે, આટલી બધી મોટી નહીં થાય, બરાબર છે. હું તમને આખી ગણતરીની સમજાવું છું. અને ઘણા બધા બીજા લોકો છે યુટ્યુબની અંદર એ પોતાનો કોર્સ વેચવા અને બાકી બધી માટે મોટી મોટી વાતો કરે છે. રિયાલિટી શું છે ને એ કોઈ કાંઈ દેખાડતું જ નથી. હું તમને અત્યારે નહીં દેખાડું છું, બરાબર છે. મને એક લિસ્ટ મળેલું જેની અંદર કચ્છના જે ટોટલ દસ તાલુકા છે, બરાબર છે. આ તમે જોઈ શકો છો તાલુકા કચ્છના, અને તાલુકાની સામે એમાં કેટલું મહેકમ છે, કેટલી જગ્યા ખાલી છે, પછી બદલી પછી કેટલી જગ્યા ખાલી છે, એ તમને આખું લિસ્ટ આપેલું છે, તમે જોઈ શકો છો. આ તમને ઓનલાઈન પણ મળી જશે, બરાબર છે. ગ્રુપની અંદર આમાં તમે જોઈ શકો છો ટોટલ તેતાલીસો ને ચાર જેટલી જગ્યા ખાલી છે. આખા કચ્છ જિલ્લાની અંદર તેતાલીસો ને ચાર જેટલી જગ્યા ખાલી છે. અને આમાં આપણે એમ જ લાગે કે તેતાલીસો ચાર જેટલી જગ્યા ખાલી છે, એમાંથી એકતાલીસોની ભરતી કરી નાખે તો બહુ સારું કહેવાય. પણ તમે એક વસ્તુ ભૂલી જાઓ છો કે તેતાલીસો ચારમાંથી મોટા ભાગની જે ભરતી છે ને એ બે હજાર ચોવીસ પચીસની ભરતીમાં થઈ જવાની છે, બરાબર છે. તો બાકીની વધારે પડતી જગ્યા રહેવાની જ નથી, તો આ લોકો વધારે જગ્યા કાઢશે ક્યાંથી, બરાબર છે. બીજી એક વાત તમને કહું કે ટેટ ટુમાં છથી આઠમાં ટોટલ કચ્છની અંદર સોળસો ને સિત્તેર જગ્યા ખાલી છે. અત્યારના આની પહેલાં એક લિસ્ટ આવેલું છે, તમને બધાને ખબર જ હશે, જેમાં જિલ્લા વાઇઝ કેટલી જગ્યા ખાલી છે એનું લિસ્ટ આપેલું છે, બરાબર. કેટલું મહેકમ ખાલી છે એની અંદર ભાષાની અંદર કચ્છમાં પાંચસો ને સિત્યાસી જગ્યા બાકી છે, મેથ્સ સાયન્સમાં પાંચસો ચોવીસ, એસએસમાં પાંચસો ને ઓગણસાઠ, એમ કરીને ટોટલ સોળસો સિત્તેર જગ્યા ખાલી છે, બરાબર છે. પણ બે હજાર ચોવીસ પચીસની જે ભરતી છે, બરાબર, એમાં સોળસોમાંથી ચૌદસો પ્લસ જેટલી જગ્યા ભરાઈ જ જવાની છે, ચૌદસોની આજુબાજુ, બરાબર છે. અને એ લોકો એમ કહે છે કે અમે સોળસોની ભરતી કરશી છથી આઠની અંદર, તો સોળસો સિત્તેરમાંથી ચૌદસો ભરાઈ જશે તો વધશે બસો ત્રણસો જેટલી જગ્યા વધશે, માની લો ચારસો વધે, બરાબર છે. તો બાકીની જગ્યા લાવશે ક્યાંથી? પહેલો પ્રશ્ન તો આ છે, બરાબર છે. બીજું સેમ વસ્તુ ટેટ વનની અંદર છે, બરાબર. ટેટ વનમાં એ મોટાભાગની જે જગ્યા છે એ બે હજાર ચોવીસ પચીસમાં ભરાઈ જ જવાની છે. હવે માની લ્યો ટેટ વનમાં જગ્યા ખાલી છે અત્યારના, એક રીતે હું માની લઉં છું, કારણ કે તમને બધાને ખબર છે કે ટેટ વનની અંદર ઓગણીસથી વીસ હજાર જેટલી જગ્યા ખાલી છે અને માત્ર પાંચ હજારની ભરતી કરે છે, એટલે જ બધા લોકો આંદોલન કરે છે કે એમાં થોડુંક જગ્યા વધારો મળે, બરાબર છે. એટલે અત્યારનું માની લઉં છું કે ટેટ વનમાં જગ્યા ખાલી છે, પણ સામે ઉમેદવાર તો પાસ થયેલા હોવા જોઈએ ને. પાસ થયેલા ઉમેદવાર નથી તો ભરતી ક્યાંથી કરશો, બરાબર. પચીસોની તમે વાત કરો છો કે ટેટ વનમાં ભરતી કરશી તો એટલા ઉમેદવાર જ પાસ નથી, તો ભરતી થશે કેવી રીતના, બરાબર. અને પાછા ઘણા લોકો એમ કહેશે કે નવી પરીક્ષા લેવાઈ જશે, નવી પરીક્ષા લીધા પછી એ લોકો ભરતી કરશે. જો તમે આવું વિચારતા હોય કે નવી પરીક્ષા લેશે ને પછી ભરતી કરશે, તો મને ખાલી મારા આટલા પ્રશ્નના જવાબ આપો. સૌથી પહેલો પ્રશ્ન કે ભરતીની જાહેરાત ક્યારે આવશે? ચાલો, કારણ કે જ્યાં સુધી આ ભરતી પૂરી ન થાય, અત્યારે ચાલુ છે તે જે વાત હતી બે હજાર ચોવીસના એન્ડિંગમાં પૂરી થવાની, બરાબર, પણ બે હજાર પચીસ અડધું નીકળી જવાનું છે ભરતી પૂરી થતા, બરાબર છે. એ લોકો તો એમ કહે છે કે મે મહિનામાં ભરતી પૂરી થશે, પણ મને લાગે ત્યાં સુધી મે જૂન જુલાઈ પણ આવી શકે, મેનો એન્ડ કા જૂન જુલાઈ પણ આવી શકે છે, કારણ કે જે પ્રમાણે ભરતીની ગતિ ચાલે છે એ પ્રમાણે તમને વાત કરું છું. પછી તો એ લોકો ઉપર આધાર રાખે અને જેટલા એક બે મહિના મોડું કરે એમાં એ જ લોકોનો ફાયદો છે, એ તમે સમજી શકો છો, બરાબર. તો નવી પરીક્ષાની જાહેરાત ક્યારે આવશે? પહેલો પ્રશ્ન એ. માની લો જાહેરાત આવી જાય તો એના ફોર્મ ક્યારે ભરાશે? ફોર્મ એ ભરાઈ જાય પછી પરીક્ષા ક્યારે લેવાશે? કારણ કે પરીક્ષા ફોર્મ ભરાઈ ગયા પછી બે ત્રણ મહિના પછી એ લોકો પરીક્ષા લેતા હોય છે, વાંચવાનો થોડોક ટાઈમ તો આપે ને, બરાબર. પછી એક દોઢ મહિના પછી પરીક્ષાનું રિઝલ્ટ આવે અને રિઝલ્ટમાં પાછી વાંધા અરજીના આ બધી વસ્તુ તો હોય જ છે, તમને ખબર જ છે, બરાબર. પછી નવી ભરતીની જાહેરાત ક્યારે આવશે? કે પછી આંદોલન કરવું પડશે એમાંય પાછું આ વખતની જેમ આમાંય આંદોલન કરવું પડશે ત્યારે ભરતીની એ લોકો જાહેરાત કરશે. અને માની લો ભરતીની જાહેરાત થઈ ગઈ તો ભરતીના ફોર્મ ભરાશે, બરાબર છે, પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, પછી મેરિટ લિસ્ટ આવશે અને પછી ઓર્ડર મળશે. તો આ બધી વસ્તુમાં કેટલો સમય લાગશે? ફરીથી બીજા બે વર્ષ તો મિનિમમ નીકળી જવાના, બરાબર છે. એટલે મને નથી થતું કે આ ભરતી આવી રીતના થશે. અને મારા ખ્યાલ મુજબ હું પહેલાં જ જણાવી દઉં છું, મારા ખ્યાલ મુજબ હું વાત કરું છું, બરાબર. બાકી બધાને અલગ અલગ વિચારસરણી હોઈ શકે છે કે કચ્છમાં કોઈ અલગથી ભરતી થવાની જ નથી. જે કેલેન્ડર બહાર પડ્યું છે ને એમાં જે બતાવેલી જગ્યા છે એ પ્રમાણે જ એ લોકો ભરતી કરી નાખશે, ટેટ ટુમાં છથી આઠમાં તો કોઈ ખાલી જગ્યા છે જ નહીં, તેમાં ભરતી કરવાનો કોઈ સવાલ જ નથી ઊભો થતો પછીના પાંચ વર્ષ સુધી, બરાબર? કારણ કે પાંચ વર્ષ પછી બધાને બદલી મળવાની છે, બરાબર છે? અને ટેટ વનની વાત કરું તો એ લોકોએ જાહેરાત કરી છે કે બે હજાર પચીસની અંદર સાત હજાર પાંચસોની ભરતી કરશે, બરાબર છે? અને માની લ્યો ખાલી જગ્યા છે કચ્છની અંદર પચીસો જેટલી, તો એ લોકો શું કરશે? માત્ર કચ્છમાં પચીસો આપી દેશે અને બાકીની વધારેની બાકી બધા જિલ્લામાં આપી દેશે અને કહી દેશે કચ્છવાળાને કે તમારે ફરજિયાત અહીંયા જ રહેવું પડશે, એવી શરત હોય તો મંજૂર હોય તો તમે અહીંયા કચ્છની અંદર જોબે લાગજો, બરોબર છે? તમે ઓર્ડર મળે તમને, આવું કરી શકે. અને જો એમાંય ખાલી જગ્યા હોય તો, બાકી મને લાગતું એટલી બધી ખાલી જગ્યા રહેવાની છે, બરાબર છે? અને તમે એવો વહેમમાં હો કે બે હજાર પચીસમાં ટેટ વનમાં સાત હજાર પાંચસોની જગ્યાની ભરતી કરશે તો આની બે હજાર છવ્વીસ લાગુ બે હજાર છવ્વીસ આવી જશે, બરાબર? અને બે હજાર પચીસમાં આવું કંઈ થવાનું જ નથી. બે હજાર પચીસમાં માત્ર જે અત્યારના ભરતી ચાલુ છે ને એ જ પૂરી થવાની છે. પછી એ લોકો નવી એક્ઝામ માટેની તારીખો અથવા તો ગમે તે એક બે મહિના પૂરતું બહાર પાડે તો ત્યાં સુધીમાં નવેમ્બર ડિસેમ્બર તો આવી જ જવાનો છે. એટલે બે હજાર છવ્વીસની તમે આશા રાખવો હોય તો આ રાખી શકો ટેટ વનની ભરતી માટે. અને ટેટ ટુ માટે તો તમને બધાને ખબર જ છે બે હજાર ત્રીસ, કારણ કે જગ્યા જ ખાલી નથી. અને જેટલી વધારાની અમુક અમુક જગ્યાઓ ખાલી છે ને આ બધાયમાં અમુક અમુક જગ્યા ખાલી પડી છે, એ લોકો માટે તો સરકાર પાસે એક સ્કીમ છે જ જ્ઞાન સહાયકની, બરાબર છે? અને બધા જિલ્લામાં એ લોકો પાંચ દસ પંદર વીસ કે ચાલીસ પચાસ જેટલી જગ્યાઓ ખાલી રાખશે જ, જ્ઞાન સહાયક ભરી શકે ને એટલા માટે, બરાબર છે? એટલે છેલ્લે મને એવું લાગે છે કે જે અત્યારના ભરતીની જાહેરાત કરેલી છે એ માત્ર ને માત્ર કચ્છમાં જે માહોલ ઊભો થયો છે એને શાંત પાડવા માટે જ કરેલી છે. બાકી આવી જો ભરતી કરે ખરા તો બહુ ઓછા લોકો માટે આવી ભરતી કરશે. અને જો તમને લાગે છે કે મારી વાત બરોબર છે તો થોડોક સપોર્ટ દેખાડો, સબસ્ક્રાઈબ કરી નાખો. ત્રાણું ટકા લોકો સબસ્ક્રાઈબ નથી કરેલું, બરાબર છે? એટલે સબસ્ક્રાઈબ કરી નાખો અને કાંઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ કરી શકો છો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.